રામ રામ દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. કેમ છો દૈરો, બધી મજામાં? તો ભાઈ અત્યારે આપણે હે વાડીએ ને પાણી હાલે છે આપણે અહીંયા જાહેર ને મકાઈમાં ને. પછી આ વાહે મોટા ખડમાં મેલ દેવું છે હમણાં. આ બધી તો પી જાય હમણાં, ચાર પાંચ ક્યારા રહી ગયા છે ખાલી. પછી આમાં મેલ દઈ અને પછી આપણે જઈએ વાડીએ ભરતભાઈ ત્યાં અને ભરતના મોયડા લેવા જવા છે રોંઢે. બાટવા બાટવા સારા મળે છે એમ કહે છે બધાય, તો બાટવા તપાસ કરી આવીએ, મોયડા લઈ આવીએ ભરતના અને મોયડા બદલાવી નાખીએ. કેદુની વાત છે મોયડા બદલાવાની. તો પહેલાં અહીંયા આમાં ખડમાં પાણી મેલ દઈ અને પછી જઈ વાડીએ, ભરતભાઈ ત્યાં છે ત્યાં. આમાં હાલે છે આપણે પાણી અત્યારે. આ પી જાય પછી આ ખડમાં મેલવાનું છે આપણે મોટા ખડમાં. અટાણે આમાં જાય છે આ બાજુ, ઓલી બાજુ ત્રણ ચાર ક્યારા રહી ગયા છે ખાલી, એમાં જાય છે ને પછી આ મોટા ખડમાં મેલ દઈએ હમણાં પાણી. હાલો તો ભાઈ મોટા ખડમાં મેલીને વાડી આવી ગયા છીએ આપણે. અને આ આપણા ગોટલા બાંધ્યા અહીંયા, આના મોયડા લેવા જવા છે રોંઢે. અને આ કૂતરું માથે બેઠું વારી માથે. અને આના મોયડા લઈ આવીએ રોંઢે બાટવાથી અને બદલાવી નાખીએ બેયને. હાલો તો ભાઈ પાછો આવી ગયો તો અહીં વાડીએ. અહીંયા પાછા ત્રણ ક્યારા પી ગયા છે મોટા ખંડના. હું પારા વિનાના છે એટલે લાગટ જાય આમાં, ત્રણમાં જઈને શેરમાં જઈને એમ નોખું નોખું જાય. તો એક રસો કાઢી નાખ્યો છે પાછો વાહેથી અને હવે પાછું મેલી દીધું છે. હવે કલાક દોઢ કલાક પાછું જવા દેવાનું થાય ને. હાલો ભાઈ, કાલ તો આપણે પાણી વાર્યું, તો આજ છે આપણે બીજો દિવસ છે અને મોયડા આપણે લઈ આવ્યા છીએ. ને કાલ તો પછી ફેરામાં વયો ગયો તો કંઈ વ્લોગ બન્યો નહોતો. ને રાતે આપણે આવવામાં મોડું થઈ ગયું હતું, આમ જુનાગઢની ઓલી બાજુ ગયા હતા. તો આપણે હાવી જ જોયા હતા, ત્રણ હતા, એમાં એક તો કેમેરામાં આવ્યો પણ એક ના આવ્યો, બે હેઠા ઉતરી ગયા હતા. એક આપણે આવી ગયો છે કેમેરામાં, તો એની થોડીક હાઈનની ક્લિપો પડી છે. રાતના 1:30 વાગે હામાં જઈડા હતા આપણે એને રસ્તામાં, તો એ પહેલાં જોઈ લ્યો. અને મોયડાએ આપણે લઈ આવ્યા છે, તો પછી જવું છે ભરતને મોયડાએ બદલાવી નાખીએ આજ. સારું છે ભાઈ વીડિયો જોવા ગઈ ગજની. આ રૂબરૂ સક્કરબાગમાં શું જોવા જવા?
એક એક અહીંયા ક્યાંક ઉતરું કે નહીં?
હા, એક અહીંયા અહીંથી એકો ઉતરી ગયો અહીંથી. બે ભેગા હતા. એ તો મેં કીધું કે આ ગજનું શું હતા આવે છે.
તો હવે ઉભવા દે કડીક રમેશ.
આ જાય જો એકે ગોવિંદ એક બે છે.
એરિયા બસલા છે ને
હા, બે છે.
જોયો ભાઈ લાઈફ હે.
એ તો અહીંયા જોવા જાય ને ભાઈ.
વાહ, ઓલી સિંહણું લાગે ને, બે બસલા છે જોરિયા.
એ બે આમ હેઠા, બે હેઠે ઉતરી ગયા. સાથે સાથે ભાઈકમાં છે ને જોવાના. એ બે જોઈએ હજી માં છે હેઠે.
હા છે ને.
હું તો ત્યાં ગોગ હોય ગયા ભૂખ કે મને વાંચી હેઠી ઉતારી ત્યાંથી શંકા હતી કે આગળનું કોઈક હાલ્યું જાય છે.
એના પગ તો જો, હે.
આ જો માં પારા માથે ઊભો ગોવિંદ
એરિયોમાં આગળ દાદા પાસે જોઈએ, આપણે બધું પેક છે.
એક તો ભલે હોય, એ ક્યાં ઉપાધિ છે કે આમ જોઈ લે ગજને રૂબરૂ હો. જોયો આ રીતનું કોઈ દી?
હમ. કોઈ દે ને.
નહીં ને? પહેલી વાર.
હમ.
આમ જો.
સાગરને વિડીયો કોલ કરું.
નહીં નહીં. બાપ બાપ.
કેમ તમારો?
જોઈ લે.
એક ઉતરી ગયો. આ ભાઈ આપણે મોયડા લીધા છે ભરત હાટું છે. આ મોયડા ચડાવી દેવા છે અને ઓલા કાઢ નાખવા છે. ઘણાની કોમેન્ટ આવે છે ને કે ભાઈ મોયડા ટૂંકા થાય છે. આ મોયડા લઈ આવ્યા છીએ આપણે, બદલાવી નાખશું હમણાં. હાલો ભાઈ, આવી ગયા વાડી અને હવે આ મોયડા કાઢે છે અને ઓલા મોયડા ફિટ કરી દેવા છે. બેયને ચડાવી દઈ મોયડા. આ બે કાઢ લઈ જૂના. માથાવટી કાઢવી જોઈએ ને પપ્પા? નહીં? હાલો ભાઈ, એકને ખુલી ગયો મોયડો. બહુ કાંઈ થઈ ગાંઠું નથી નીકળતી. અને હજી ઓલો એક બાકી છે અને એકને હે, અને એકને પેલા બદલાવી નાખીએ. હાલો હવે આને છોડ નાખીએ. હે હા, હતાણ ઊભો. આ હતાણ ઊભો છે. બસ. ગાંઠું જ નથી છૂટતી એની. આગળ બદલી જાય હવે, લાલ ગયા પછી. નાખું પાણી? બેસી ગયું ગાંઠું હાવ.
ખુલી ગયો. હાલો રે, હવે નાથ માથે રહી ગયા બે ને, આને નીકળી ગયો, નોને નીકળી ગયો. હાલો, પેલા કેને નાખવું? ઓઈલા નાખવાનું.
આ નાખ દઈ. બોલ લઈ લો. આ જરા પકડ આને હવે બાંધશું છે ને રમલા.
ડોકમાં કંઈક નાખવું જોઈએ ને, નાથ છોડશું તે.
લાવ લઈ.
આર્યા મોયડા નાખેવા છે હમણાં.
લાવ લઈ.
રાય ડોકમાં નાખી દો, નાથ છોડવી જોઈએ ને. હાલો ભાઈ, આનો બદલાવી નાખ્યો મોયડો, નાથ નાખવાની બાકી છે હવે. ઓલા નાખી દીધા ગઈડા, મોયડો ફિટ કરી દીધો છે. ઓનો એકનો બાકી છે, આનો એકનો થઈ ગયો છે.
લાગે નાખી પછી.
હા હાલો ભાઈ, બદલાવી નાખ્યા બેયને. કેવા લાગે હવે? આમાં થોડી વધારે વાર લાગી હતી, કવરો બહુ છે એટલે. આને તો હુતેર હતું હાવ. ભાઈ ભરતના તો મોયડા બદલાવી નાખ્યા ને, હવે જવું છે ગાડી લઈને માણાવદર, થોડું કામ છે પતાવી આવીએ અને સર્વિસનું થાય તો સર્વિસે કરાવી આવીએ ગાડી. બે કામ થઈ જાય તો કરી આવીએ, બાકી તો જવાનું જ છે માણાવદર. ગાડી કાઢી લઈને પછી નીકળીએ માણાવદર.
આપણે આ શેમ્પુ વાળા સાબુ ન દે ઓલા.
આમાં ઓછું જ હોય થોડું.
Face wash.
આના હાટોથી તો હું આવ્યો બાપુ પાસે.
જુનાગઢ વાળા.
કા બાપુ? મોરો મોરો
આ તારો એક મોડા વિના તમે.
એમ ના હાલે ભાઈ, ધોવાની તો હરખી ધોવાની. બરોબર એમ જ.
બાપુ હોરો કરી નાખ્યો આને.
જો આવી હતી, બરોબર, એમ કરીને આવી થઈ ગઈ.
તો થાય.
કેમ બાકી જો?
આમ ઉપડી જાય તો ઉપડી જાય.
હા, CD 100 boxer.
બાપા તો મારતા છે ને.
હાલો તો ભાઈ, ગાડી સર્વિસ કરાવી ઘરે મેલ દીધી છે અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.